Chhotaudepur જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા વિશ્વ હિપેટાઇટિસ દિવસ ઉજવણીના ભાગરૂપે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી રેલી કાઢી જાગૃતતા કાર્યક્રમ યોજાયો. પચીસ જુલાઈના રોજ હિપેટાઇટિસ વિશે જાગૃતતા લાવવા માટે જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ તથા ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કેવલ મોદી દ્વારા લીલી ઝંડી આપી રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. રેલી બજારના મુખ્ય માર્ગો પર ફરી નર્સિંગ કોલેજ ખાતે સભામાં ફેરવાઈ હતી અને ત્યાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણ, નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી, જિલ્લા ટીબીએચઆઈ વી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા દ્વારા હિપેટાઇટિસ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. વિશ્વ હિપેટાઇટિસ દિવસ નિમિત્તે યોજાયેલા જાગૃતતા સેમિનારમાં એસટીઆઈ કાઉન્સિલર અનિલભાઈ સુતરિયા, એસઆઈ રાજુભાઈ રાઠવા સાથે આશા સહિત આરોગ્ય કર્મચારીઓ, વિહાન પ્રોજેક્ટના વેચાતભાઈ રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના પ્રોજેક્ટ ઓફિસર ઈશ્વરભાઈ રાઠવા, મોડ ઇન્ડિયા એનજીઓના રમણભાઈ રાઠવા સહિત ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસના રોજ અ, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા છોટાઉદેપુર અને નર્સિંગ સ્કૂલ છોટાઉદેપુરની અ, ખાતે અ, વિશ્વ જે વર્લ્ડ હેપે હિપેટાઇટિસ ડે છે એના અનુસંધાને આ એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે લોકોમાં જનજાગૃતિ અને જાગૃતિ આવે હિપેટાઇટિસ રોગ વિશે, જેને આપણે સાદી ભાષામાં કમળો કહીએ છીએ, એ રોગ વિશે જનજાગૃતિ આવે એ બાબતે એક વર્કશોપનું પણ આયોજન અહીંયા નર્સિંગ સ્ટુડન્ટ્સનું કરવામાં આવ્યું છે. અને એની અંદર અ, હિપેટાઇટિસ દિવસની ઉજવણી, હિપેટાઇટિસ પખવાડિયાની ઉજવણી અ, કરવામાં આવશે અને સાથે સાથે ટેસ્ટિંગ, સ્ક્રીનિંગ અને કઈ રીતે આ રોગ ફેલાય છે, હિપેટાઇટિસ બી અને હિપેટાઇટિસ સી જે વાયરસથી થતા રોગો છે, એના અનુસંધાને એની માહિતી આપવા માટે અને લોકોમાં એની જનજાગૃતિ આવે, જાગૃતિ આવે, અવેરનેસ આવે એના માટે સરકારશ્રી તરફથી આ પ્રોગ્રામ કરવામાં આવે છે. અને એ અંતર્ગત જો પોઝિટિવ દર્દી આપણને મળે તો એની સારવાર પણ અત્રેથી અ, જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતેથી કરવામાં આવે છે. તો આ સાથે અમારી સાથે પ્રિન્સિપલ શ્રી અને નર્સિંગ સ્ટાફ અને મોટી સંખ્યામાં અમારો જે ટીબીનો સ્ટાફ છે એ પણ જોડાયા હતા. હું doctor B M Chauhan, in charge T B H I V programme અને સાથે સાથે જિલ્લા ક્ષય અધિકારી, છોટાઉદેપુર.
સઈદ સોમરા, Divyang News, Chhotaudepur.